અમદાવાદમાં ઉદ્યોગ સાહસિકો માટે એક premium Australian business growth community thirty two Business નેટવર્કનું અમદાવાદમાં તેનું સત્તાવાર લોન્ચિંગ થયું હતું, જેમાં શહેરના બિઝનેસ સેક્ટરના ઉચ્ચ વર્ગના લોકો મોટી સંખ્યામાં ભેગા થયા હતા. આ કાર્યક્રમમાં ઉચ્ચ ગુણવત્તાવાળા નેટવર્કિંગ પ્લેટફોર્મની વધતી માંગ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો અને સ્થાનિક ઉદ્યોગ સાહસિકોને ડિસ્ટ્રિક્ટ થર્ટી ટુ સાથે પરિચય કરાવ્યો હતો, કારણ કે નેટવર્ક આંતરરાષ્ટ્રીય સ્તરે જાણીતું છે, જે હવે ભારતમાં તેની હાજરી વધારી રહ્યું છે. થર્ટી ટુ બિઝનેસ નેટવર્ક એક પરંપરાગત નેટવર્કિંગ જૂથ કરતાં વધુ છે અને તેના બદલે વ્યવસાય માલિકોને વધુ ગ્રાહકો મેળવવા, કામગીરીને સુવ્યવસ્થિત કરવા અને મજબૂત વ્યાવસાયિક સંબંધો બનાવવામાં મદદ કરવા માટે એક સંરચિત, વ્યૂહરચના આધારિત સિસ્ટમ તરીકે કાર્ય કરે છે. જવાબદારી, વહેંચાયેલ સફળતા અને સતત શિક્ષણ પર કેન્દ્રિત સાબિત માળખા સાથે નેટવર્કનો ઉદ્દેશ્ય ઝડપી, સામૂહિક વિકાસને સક્ષમ કરીને અમદાવાદના ઉદ્યોગ સાહસિક ઇકોસિસ્ટમને મજબૂત બનાવવાનો છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
ની અમદાવાદમાં જરૂર છે કે જે મેજરલી સ્ટાર્ટઅપ્સ અને એમએસએમઈને હેલ્પ કરી શકે અને એની સાથે સાથે જેટલા બી એસ્ટાબ્લિશ બિઝનેસ છે એ લોકોને પણ એમનો ફાયદો મળે. તો એ બંને વચ્ચેનો જે બ્રિજ છે, એ બ્રિજ કવર કરવા માટે ડી થ્રી ટુને અમે અમદાવાદમાં લોન્ચ કરી રહ્યા છીએ. સો આપણે મેજર જે ભારતમાં પ્રોબ્લેમ છે કે તમે જ્યારે બિઝનેસ સ્ટાર્ટ કરો છો તો અ, તમને જે મોટી ઇન્ડસ્ટ્રીઝના ડોર છે એ જ તમારા માટે ઓપન નથી થતા, કારણ કે તમારી પાસે એવો કોઈ કોન્ટેક્ટ નથી, તમારી પાસે એવો કોઈ માણસ નથી, તમારી પાસે એવી કોઈ રીત નથી, તમારી પાસે એવો કોઈ બ્રિજ નથી કે તમે ત્યાં જઈને તમારો ધંધો પીચ કરી શકો. તો ત્યાં નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન તમને બહુ જ હેલ્પ કરશે because you feel like a family here, કે જ્યાં દરેક લોકો મેમ્બર છે અને દરેક લોકોને એકબીજાનો ચાન્સ મળે છે. હવે ઘણીવાર આપણને એવું લાગતું હોય કે સ્ટાર્ટઅપને જ ખાલી ઇન્ડસ્ટ્રીની જરૂર છે, પણ ઘણીવાર એવું હોય છે કે ઇન્ડસ્ટ્રીને પણ ઘણા બધા સ્ટાર્ટઅપ અને એમએસએમઈથી ફાયદો થતો હોય છે. સો બંને સાઈડનો ફાયદો આ વસ્તુથી થઈ શકે છે. દર પંદર દિવસે એક અઢી કલાકની સિલેબસ મીટિંગ હોય છે. So it's a purely meeting framed meeting હોય છે. એમાં દરેક વસ્તુ ઇન્ક્લુડ થઈ જાય છે કે દરેક મેમ્બરનું ઇન્ટ્રોડક્શન ઇન્ક્લુડ થાય છે, દરેક મેમ્બરનું બિઝનેસ પ્રેઝન્ટેશન ઇન્ક્લુડ થાય છે, દરેક મેમ્બરે શું કોઈ બીજાને મળ્યા, શું એક્ટિવિટી કરી, એ બધું ઇન્ક્લુડ થાય છે અને દરેક મેમ્બરને શું આમાંથી જોઈએ છે એ પૂછવાનો પાર્ટ પણ ઇન્ક્લુડ થાય છે. હવે ઘણી બધી વાર એવું હોય છે કે મેં શું કર્યું, મેં શું મેળવી લીધું એ તમે જણાવી દો, પણ તમને શું જોઈએ છે એ પૂછવું બહુ અગત્યનું છે. સો ડી થ્રી ટુની મિટિંગમાં જે મેજર પાર્ટ છે that is training અને તમને શું જોઈએ છે એ વસ્તુ પૂછવા માટેનો પાર્ટ છે.